મિત્રો, 9મી ઓગસ્ટ ઉજવાઈ ગઈ અને તમે પણ રંગે ચંગે સરસ રીતે ઉજવી હશે. તો મિત્રો, તમે સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો જોયા હશે, જે અલગ અલગ યુટ્યુબ ચેનલ ઉપર, અને તમે જોયું હશે કે ગામે ગામ અને વ્યક્તિગત રીતે પણ હવે નાના નાના ફળિયાઓમાં, સ્કૂલોમાં એ રીતના હવે 9મી ઓગસ્ટ ઉજવાતી થઈ ગઈ છે. તો આપણા કોઈ મોટા કાર્યક્રમને તો આપણે આવરીએ જ છીએ, પરંતુ આજે જે વીડિયો લઈને આવ્યો છું ને, તે નાના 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 જે ઉજવણા થાય છે તે આપણા દર્શકોએ આપણી સાથે શેર કર્યા છે. તો એ ઘણાની વિનંતી હતી કે તમે મારા વીડિયો મૂકો, અને હું દર વખત હું મંગાવું છું, તો તે પણ હું મારા વિડીયોમાં એડ કરીને મૂકતો હોઉં છું. તો આ વખતે કિલ્લા પારડીથી પણ સરસ મજાની ઉજવણી થઈ હતી અને ડાંગ જિલ્લામાં ડાંગી રાજા, આદિવાસી રાજા શિલ્પત રાજા હતા, એમનું પણ સ્ટેચ્યુનું અનાવરણ થયું અને એની ઉજવણી થઈ. એ સિવાય પણ વાંસદા અને બીજા બધા ઘણા બધા આપણી પાસે વીડિયો આપણા સબસ્ક્રાઈબર મિત્રોએ મોકલ્યા હતા. તો એમની ઈચ્છા છે કે જે છે એ રીતના જ તમારે મૂકવાના એમ. તો કોપીરાઇટ લાગે એવું છે, પરંતુ છતાં પણ હું જે તે રીતના જ હું મૂકીશ. તો મિત્રો, ચાલો આપણે વીડિયો જોઈએ અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે દિવાળી નજીક આવતી જાય છે ને, તો આદિવાસી કાર્યક્રમો પણ હવે વધતા જશે. તો આપણે વધુને વધુ આપણે કાર્યક્રમો આપણે લાવવાની કોશિશ કરીશું. અને તમે જાણો છો કે આ ચેનલ પર આપણે અન્ય કોઈ કાર્યક્રમો આપણે નથી લાવતા. તો મિત્રો, તમે આ વીડિયો જુઓ અને વધુમાં વધુ શેર કરો, જેથી આપણી સાથે બીજા દર્શકો પણ જોડાય. ચાલો, જય આદિવાસી.
ज्याचा रुबाब राजेशाही, सुटाबुटात रोजच आहे. ज्याचा रुबाब राजेशाही, सुटाबुटात रोजच राही. जगात गाजावाजा, ज्याचा जगात गाजावाजा, भीमराव एकच राजा. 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 ज्याची वाघाची होती चाल, छाती कणखर,
તરીકે આજે શિલ્પત રાજાની પ્રતિમાને અહીંયા લશ્કરિયા ગામ ખાતે અમે સ્થાપિત કર્યા. ત્યારે ઘણા સમયથી અમે વિચારતા હતા કે ડાંગ જિલ્લાના અંદર આપણે આંતરરાષ્ટ્રીય દિવસ આદિવાસી તરીકે મનાવીએ છીએ, પણ આદિવાસીનું જે અસ્તિત્વ છે, આદિવાસીનું જે રૂઢિ છે, એમની પરંપરા છે, એમની રીતિ છે, તે આદિવાસીની રીત રિવાજો પરંપરાને આજે અન્ય રાજકીય પક્ષો દ્વારા નાબૂદ કરવા માટે અનેક પ્રયાસો કરે છે. ત્યારે મેં વિચાર્યું કે મને સમાજના હીટર વ્યક્તિ જોઈએ છે, ચીટર નથી. પરંતુ આજે ચીટર વ્યક્તિ આવ્યા નથી, પણ મને એવા હીટર વ્યક્તિ જ્યારે અહીંયા આવીને મને સાથ સહકાર આપ્યો તેવા મુકેશભાઈ પટેલ અને અશોકભાઈ ચાવડા, પંકજભાઈ પાલવે અને દીપકભાઈ એવા પાટીલો અને રાજા સાહેબ આપણે ગાડવીથી એવા તમામ અહીંયા આવીને મને સાથ સહકાર આપ્યો. મને નથી, આ રાજાને સાથ સહકાર આપ્યો એ બદલ મને ખૂબ આનંદ થયો. આજે આપણે જાણીએ છીએ કે ડાંગ જિલ્લાને 1976માં ગેજેટિયર ફોરેન ટેરિટોરિયલ એરિયા તરીકે જાહેર કરવામાં આવેલ છે. એનો અર્થ થાય છે કે ડાંગ જિલ્લા એક સ્વતંત્ર રાજગણ ગણાય છે. ત્યારે ડાંગ જિલ્લાના અંદર 5000નો ટોળો જ્યારે અંગ્રેજો ઉપર આવીને અહીંયા આધુનિક હથિયાર લઈને શિલ્પત રાજા પર આક્રમણ કરેલ, તેવા સમયમાં બી ડાંગ જિલ્લાના શિલ્પત રાજા એમના સામે તટસ્થ રીતે લડત કરી, સંઘર્ષ કરીને આજે એને ભગાડ્યા. ત્યારે આ પ્રકૃતિની સુંદરતાની હવા આપણે લઈએ છીએ અને આજે પ્રકૃતિને આપણે પ્રકૃતિના ખોળામાં આપણે રહીને આજે ચાલીએ છીએ. આજે ડાંગ જિલ્લાના અંદર આ પ્રકૃતિ નાબૂદ કરવા માટે આજે હું બીજેપી સરકારનો બી વિરોધ કરું છું. અહીંયા ઈંટના ભટ્ટાઓ ચલાવે છે અને એમને પ્રભુત્વતા આપે છે, એમને પ્રોટેક્ટ આપે છે અને ત્યારે ડાંગ જિલ્લાના તમામ વિસ્તારોના અંદર, આખા ડાંગ જિલ્લાના અંદર પ્રદૂષણને ફેલાવવા માટે આ બીજેપી સરકારના કાવતરા ચાલે છે. પરંતુ આજે શિલ્પત રાજાની અહીંયા સ્થાપના અમે બેસાડી છે એ બદલ અમને ખૂબ આનંદ થયો. અને આજે મુકેશભાઈ છે કે અશોકભાઈ છે, હું છું, આજે ગિરીશભાઈ ગિરજરી છે, આવા પ્રેસ રિપોર્ટરો અને આ તમામ આગેવાનો આવ્યા એ બદલ હું એમનો આભાર માનું છું. જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર.
જ્યારથી યુનોએ આદિવાસી દિવસ જાહેર કર્યો છે, આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ પછી ડાંગ જિલ્લામાં ખરેખર આજે નવો સૂરજ ઉગેલો હોય એવું લાગે છે. કારણ કે ડાંગ જિલ્લાનું અસ્તિત્વ ડાંગ જિલ્લાના રાજા એવા શ્રીપત રાજાને કારણે આજ સુધી ડાંગનું અસ્તિત્વ ટકી રહેલું છે. જ્યારે અંગ્રેજો આખા દુનિયા ઉપર રાજ કરતા હતા, એમની પાસે તમામ પ્રકારની સગવડો હતી, તમામ પ્રકારના શસ્ત્રો હતા, વેલ એજ્યુકેટેડ હતા, છતાં પણ ડાંગના શિલ્પત રાજાએ અંગ્રેજોને ડાંગમાં ઘૂસવા નહોતા દીધા. કેમ? કારણ કે એમની પાસે એટલા આધુનિક શસ્ત્રો નહોતા કે એટલા ભણેલા નહોતા, પણ એમની પાસે માતૃભૂમિની રક્ષા કરવા માટેની એક નેમ હતી, એક જુસ્સો હતો અને એમને માતૃભૂમિ પ્રત્યે લાગણી હતી કે મારી ભૂમિ ઉપર બીજાનો પગ હું શું કરવા પડવા દઉં, ભલે મારી જાનની બાજી લડાવી દેવી પડે તો કંઈ વાંધો નહીં, પણ મારા ડાંગમાં બીજા કોઈને ઘૂસવા નહીં દઈશ. એ જુસ્સા સાથે એમણે આ ડાંગને ટકાવી રાખેલું. જ્યાં સુધી અંગ્રેજો રહ્યા ત્યાં સુધી કોઈ દિવસ ડાંગમાં અંગ્રેજોનો પગ નહોતો પડવા દીધો. એ જુસ્સો હાલના યુવાનોમાં આપણે બરકરાર રાખવો પડશે, કારણ કે જેમ જેમ આપણો સમાજ શિક્ષિત થતો જાય છે, જેમ જેમ આધુનિકતાનો રંગ ચડતો જાય છે સમાજ પર, તેમ તેમ આદિવાસી ઉપર ખતરો મંડરાતો રહ્યો છે. એટલે હવે સમય આવી ગયો છે, માત્ર અનુસૂચિત જનજાતિ નહીં, પણ આપણે આદિવાસી હક મેળવવા માટે લડવું પડશે. આપણે અનુસૂચિત જનજાતિમાં નથી આવતા, આપણે એસટીમાં નથી આવતા, આપણે ખરેખર આદિવાસી છે, આ દેશના માલિક છે અને તે માલિકીપણું બતાવવાનો સમય આવી ગયો છે. અને તેના માટે આપણે સૌએ શિક્ષિત પહેલાં થવું પડશે, સંગઠિત થવું પડશે અને સંઘર્ષ કરવો પડશે. એટલે ખરેખર આજના દિવસ માટે મહેશભાઈ અને એમની ટીમને હું ખરેખર ધન્યવાદ આપું છું કે એમણે એક ઠાની લીધી કે ડાંગના પ્રથમ રાજાની મૂર્તિ આપણે આપણા ડાંગમાં બેસાડવી છે.
Adivasi
आदिवासी जंगल रखवाला रे।
जल जंगल जमीन काज पूजे रे, आदिवासी दुनिया में रखवाला रे।
बाप देव खत्री काज पूजे रे, आदिवासी सबसे निराला रे।
तो क्या लगता था कि नहीं लौटेंगे? चलो, चलो, जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे।
हम बिरसा मुंडा ना पुजारी, आदिवासी भाया रे, हम बिरसा मुंडा ना पुजारी, आदिवासी भाया।
क्या लगता था?
नहीं था ना, अभी तुम्हारा बाप इधर आ गया तुम्हारे को रिप्लाई देने के लिए।
જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા. જય જોહરવાળા આદિવાસી અમુ પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમુ પોયરા. કોશિશ કરી લો, અમે કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા અમે કદી નથી ઝૂકતા. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે.
સીનામાં હિંમત, બાજુમાં તાકાત, છાતી ઠોકીને લડ્યા આપણા આદિવાસી રે.
ફૂલન કિંમત, શેરની હિંમત, પાય ઠોકીને લડ્યા આપણા આદિવાસી રે.
આપણા આદિવાસી રે.